પદયાત્રીઓ વિણા અને તુલસી લઈને સમગ્ર માર્ગ પર હરિનામ કીર્તન કરતા કરતા યાત્રા પૂર્ણ કરવા માટે નીકળ્યા છેલ્લા અનેક વર્ષોથી સંસ્થાન દ્વારા પવિત્ર યાત્રાનું સતત આયોજન કરવામાં આવી રહ્યું છે જે વડોદરાના ધાર્મિક જીવનનું એક અભિન્ન અંગ બની ચૂક્યું છે આ પવિત્ર યાત્રાને શ્રી ગણેશનાથ મહારાજ સંસ્થાના મઠાદિત્ય શ્રી અરવિંદનાથ ગીરી મહારાજના આશીર્વાદથી પ્રાપ્ત થયા છે તેમના માર્ગદર્શન હેઠળ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા યાત્રામાં સામેલ થયા છે મહારાષ્ટ્રીયન વારકરી સંસ્કૃતિનું પ્રતિબિંબ પાડતી આ યાત્રામાં ભક્તો ભજન કીર્તન અને નામ સંકિર્તન દ્વારા સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવે છે આ પદયાત્રાનો મુખ્ય હેતુ સંતોના સંદેશને જનજન સુધી પહોંચાડવાનો અને ભક્તિ દ્વારા આધ્યાત્મિક ઉન્નતિ સાધવાનો છે ડાકોરના રણછોડ રાયજી મંદિરે પહોંચીને પદયાત્રાનું સમાપન થશે જ્યાં ધ્વજા અર્પણ કરી ધર્મસભાનું આયોજન થશે પદયાત્રાના પ્રારંભે વડોદરાના ધાર્મિક તેમજ સામાજિક અગ્રણીઓએ પદયાત્રીઓને શુભેચ્છાઓ પાઠવી હતી અને તેમની સેવા શુશ્રુષામાં સહયોગ આપ્યો હતો પદયાત્રીઓએ જણાવ્યું હતું કે આ યાત્રા દ્વારા તેમને અનોખી આધ્યાત્મિક શાંતિનો અનુભવ થાય છે અને ડાકોરના રાજાના દર્શન કરવાની ભાવના તેમને શારીરિક કષ્ટ સહન કરવાની શક્તિ આપે છે સમગ્ર માર્ગ પર ધર્મપ્રેમી નાગરિકો દ્વારા ઠેર ઠેર પદયાત્રીઓ માટે ભોજન પાણી અને વિસામો પૂરો પાડવામાં આવી રહ્યું છે આ વારકરી પદયાત્રા ગુજરાત અને મહારાષ્ટ્ર વચ્ચેના સાંસ્કૃતિક અને ધાર્મિક વધુ મજબૂત બનાવે છે વાડકરી સંપ્રદાયના રચેતા એવા જ્ઞાનેશ્વર મહારાજનેશ્વર મહારાજ બારસો બારના ના અંદર જ્ઞાનેશ્વરી રચી એ જ દરમિયાન બારસો બારના અંદર રાજપૂત બોડાણા જ્ઞાતિના ભક્ત બોડાણા એ અમાસ ભરવા દ્વારકા જતા હતા એ દરમિયાન એની વૃદ્ધાવસ્થા પ્રાપ્ત થતા એમણે ભગવાનને કીધું કે હું આજ પૂછે તારા ત્યાં નહીં આવી શકું અને એ દરમિયાન એ બારસો ને બારમાં ભગવાન દ્વારકાધીશ પોતે ડાકોર પધાર્યા અને મહારાષ્ટ્રીયન સમાજ જેને વડોદરાથી કે ગુજરાતથી પણ ઢપું જોવું એ થોડું અઘરું પડે તો ભગવાન દ્વારકાધીશિક મંદિરના આ ડાકોર સ્વરૂપે ગુજરાતમાં વિરાજમાન છે અને ભાવિક ભક્તો એનો લાહો લઈ શકે એ હેતુથી વડોદરા અમદાવાદ સુરત નડિયાદ અને આ બધી જગ્યા પરથી પદયાત્રીઓ દ્વારકા સંપ્રદાયની ટાળ વિના પકવાસ કીર્તનના સાથે પદયાત્રા ફક્ત દર વર્ષે કરવામાં આવે